Gir Somnath જે ભગવાનની નગરી અને સાધુઓનું ધામ કહેવાય છે, ત્યાંના બ્રાહ્મણોને કેમ રસ્તાઓ ઉપર ઉતરવું પડ્યું? ત્યાંના બ્રાહ્મણોને કેમ ઉપવાસ ઉપર ઉતરી ત્યાંના ટ્રસ્ટ વિરુદ્ધ રોડ રસ્તા ઉપર આવવું પડ્યું? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો ગીર સોમનાથમાં પૂજા માટે બ્રાહ્મણો બહારથી બોલાવવામાં આવતા ત્યાંના બ્રાહ્મણો જે છે તેમણે હલ્લાબોલ મચાવ્યો. ત્યાંના બ્રાહ્મણોએ ત્યાંના ટ્રસ્ટ, ગીર સોમનાથના ટ્રસ્ટ વિરુદ્ધ હલ્લાબોલ મચાવ્યો, ધરણા ઉપર ઉતરી આવ્યા અને yogendra desai હાય હાયના નારા લગાવ્યા. ત્યારે ત્યાંના બ્રાહ્મણો જે હલ્લાબોલ કરી રહ્યા છે, પહેલા તે દ્રશ્યો પર એકવાર નજર કરીએ.
આપણે સોમનાથ ટ્રસ્ટ સામે કોઈ વાંધો નથી, સોમનાથ દાદા સામે વાંધો નથી, પણ મનસ્વી વલણ જે વાપરે એ જળ વલણ, જળ માણસ ઈ દેસાઈ છે. દેસાઈની હાય હાય બોલાવીએ. yogendra desai, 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 yogendra desai. આ લેજે બધું બધાયને.
હાલો ભાઈ.
yogendra desai, બોલાવો બધા. yogendra desai, yogendra desai, yogendra desai, yogendra desai, yogendra desai, yogendra desai, yogendra desai.
yogendra desai, yogendra desai, yogendra desai, yogendra desai, Somnath Mahadev.
ત્યારે કોંગ્રેસ નેતા hira jotva પણ આ બ્રાહ્મણોને સમર્થનમાં આવે છે અને hira jotvaએ બ્રાહ્મણોના સમર્થન આવતા અને બ્રાહ્મણોનું મહત્વ સમજાવતા વધુમાં શું કહ્યું તે એકવાર સાંભળી લઈએ.
આજનો દિવસ સોમનાથ ટ્રસ્ટ માટે અને આ વિસ્તાર માટે હું કલંકનો દિવસ ગણાવીશ, એટલા માટે કે સનાતન ધર્મની પરંપરાઓ છે કે બ્રાહ્મણોને પાયલગણ કરીને પગે લાગીને વાત કરનારા સનાતન ધર્મને માનનારો હું પણ હોઉં અને આ વિસ્તાર પણ ખૂબ મોટા પ્રમાણમાં છે. ત્યારે આજે ખ્યાલ આવ્યો કે એ એમનો જન્મસિદ્ધ અધિકાર, પરંપરા, ભગવાન સોમનાથની સ્વયંભૂ જ્યારે પ્રગટ થયા અને વિશ્વમાં મહાદેવનું કોઈ અતિ મહત્વવાળું સૌરાષ્ટ્રે સોમનાથ જ, એટલે કે 12 જ્યોતિર્લિંગ જે આપણા છે એમાં પેલું જ્યોતિર્લિંગ એટલે સોમનાથ, એ ઉત્પત્તિની સાથે જેનો ઇતિહાસ જોડાયેલો છે એવા સોમપરા બ્રાહ્મણો અને એ સમાજ આખો એમની આરાધના, સેવા, પૂજા કે શાસ્ત્રોક્ત વિધિ કરતા આવ્યા છે. એમના બદલે જ્યારે એમનો જન્મસિદ્ધ અધિકાર, પરંપરાઓ જે હતી એ તોડીને બહારથી કોઈને લાવીને એમની પાસેથી પાઠ કે જે પણ કંઈ ધાર્મિક વિધિની જે વાત થતી હોય તે એ કરવી એ વ્યાજબી નથી. એટલા માટે કે કોઈ જ્યાં કોઈ પ્રસ્થાપિત થઈ ગયું તો એને વિસ્થાપિત કરવાનો અધિકાર કોઈ સરકારને કે કોઈ ટ્રસ્ટને કે કોઈ વ્યક્તિને હોતો નથી. તો શા માટે ભગવાન સોમનાથને, આખા વિશ્વના સનાતન ધર્મને જે આસ્થા અને શ્રદ્ધા છે એ આસ્થા અને શ્રદ્ધા શા માટે તોડે છે એ દુઃખનો વિષય છે ને. એટલા માટે આજે કલંક દિવસ કહું કે એટલા મોટા પ્રમાણમાં ભૂદેવોને જે પગે લાગતા આવેલા અમારા વડવાઓથી એમને નજરકેદ રાખે, એ નજરકેદ જે શબ્દ છે એ મને ડંખે છે કે આવું યા તો સરકાર હોય, યા તો ટ્રસ્ટના ચેરમેન હોય, યા તો એમના જે પણ પદાધિકારી કે અધિકારી જેમના પણ હિસ્સામાં આવે છે એમણે આ કૃત્યથી ના કરવું જોઈએ અને તાત્કાલિક આ લોકોની જે વ્યાજબી જ માગણી છે એ એને તાત્કાલિક સંતોષવી જોઈએ એવી મારી નમ્ર અપીલ છે. અને ભગવાન સોમનાથને પ્રાર્થના કરું કે આવા લોકોને સદબુદ્ધિ આપે.
તો ગીર સોમનાથના ટ્રસ્ટ અને આજે બ્રાહ્મણો રસ્તા ઉપર ઉતરી આવ્યા તેના વિશે તમારું શું માનવું છે? અહેવાલ વિશે અને hira jotvaના નિવેદન વિશે પણ તમે શું માનો છો તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.